હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આ લેક્ચરમાં આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર ચાર દ્વિઘાત સમીકરણની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર ચૌદ છે. આ લેક્ચર આ ચેપ્ટરનો છેલ્લો લેક્ચર છે, એટલે તમે ધ્યાન રાખજો. અને જો તમે આગળના લેક્ચર ના જોયા હોય તો પ્લેલિસ્ટમાં જઈ અને દરેક લેક્ચર જોઈ શકો છો. આજે આપણે આ લેક્ચરમાં સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણના છેલ્લા બે પ્રશ્નો એટલે કે પ્રશ્ન નંબર ચાર અને પ્રશ્ન નંબર પાંચની વાત કરીશું. તો તમે અંત સુધી જોડાયેલા રહો. આપણે રકમ વાંચીએ અને પછી તેનો ઉકેલ મેળવીએ. તો પ્રશ્ન નંબર ચાર કે બે મિત્રોની ઉંમરનો સરવાળો વીસ વર્ષ છે, એટલે કે ધારો કે એકની એક્સ વર્ષ હોય તો બીજાની કેટલી થશે? જો આપણે અહીંયા લખીએ, ધારો કે એક મિત્રની ઉંમર એક્સ વર્ષ આપણે ધારી, તો બીજા મિત્રની ઉંમર કેટલી થશે? વીસ માઇનસ એક્સ થાય. કેવી રીતે થાય? તો જો એકની ઉંમર પ્લસ બીજાની ઉંમર બરાબર વીસ આપેલી છે, તો એકની આપણે એક્સ ધારી અને બીજાની ઉંમર આપણે શોધવાની છે, તો અહીંયા વીસ, તો બીજાની આપણે શોધવાની છે તો એક્સને પેલી સાઈડ લઈ જઈએ તો વીસ માઇનસ એક્સ થશે. સમજણ પડી ગઈ? આવી આપણે ધારણા કરવાની છે. પછી આપણને આગળ રકમમાં શું આપેલું છે? ચાર વર્ષ પહેલાં તેમની ઉંમર દર્શાવતી સંખ્યાનો ગુણાકાર વર્ષમાં અડતાલીસ છે. તો પહેલા મિત્રની ઉંમર કેટલી થશે? એક્સ માઇનસ ચાર, કેમ કે હાલની એક્સ હતી તો ચાર વર્ષ પહેલાં એક્સ માઇનસ ચાર, અને પહેલાં કીધું છે એટલે માઇનસ કરવા પડે, અને જો પછી કે તો તમારે પ્લસ કરવાના છે. બીજા મિત્રની વીસ માઇનસ એક્સ છે, એમાંથી પણ ચાર બાદ કરવા પડશે, તો અહીંયા શું મળશે? વીસમાંથી ચાર જશે તો સોળ માઇનસ એક્સ મળશે. એટલે કે આપણને જે આ સંખ્યા મળી ચાર વર્ષ પહેલાંની ઉંમર એક્સ માઇનસ ચાર અને સોળ માઇનસ એક્સ, આ બંનેનો આપણો ગુણાકાર અડતાલીસ આપેલો છે. આના આધારે આપણે સમીકરણ બનાવવાનું છે. સમજણ પડી ગઈ? જે વિદ્યાર્થીઓને હિન્ટ મળી ગઈ હોય એ જાતે ગણતરી કરી શકે છે. આગળ આપણને શું આપેલું છે રકમમાં? શું આ પરિસ્થિતિ શક્ય છે? જો હોય તો અત્યારની ઉંમર શોધો. એટલે કે બંને મિત્રની આપણે અત્યારની ઉંમર શોધવાની છે. તો ચલો આપણે સિમ્પલી થિયરીની રીતે ગણતરી કરીએ અને પછી આપણે બંનેની હાલની ઉંમર એટલે કે અત્યારની ઉંમર શોધીએ. તો ચલો આપણે લખી દઈએ સરખી રીતે થિયરિટિકલ રીતે કે ધારો કે એક મિત્રની અત્યારની ઉંમર એક્સ વર્ષ છે. ધારો કે એક મિત્રની અત્યારની ઉંમર કેટલી છે? એક્સ વર્ષ, અને બંનેની ઉંમરનો સરવાળો વીસ આપેલો છે, તો બીજાની કેટલી થશે? વીસ થશે. ધારો કે જો આનું એક્સ જગ્યાએ પાંચ હોય તો બીજાની કેટલી થાય? વીસ માઇનસ પાંચ એટલે કે પંદર થાય. સમજ પડી ગઈ? એટલે પાંચ અને પંદરનો સરવાળો વીસ થયો. આપણે ધારણા કરી છે પાંચ અને પંદર, આ કોઈ હજુ સાચો જવાબ છે નહીં, ખરા તો તમને સમજાવવા માટે. તો આગળ આપણે શું કીધું છે? જો એકની એક્સ વર્ષ હોય, આથી બીજા મિત્રની અત્યારની ઉંમર બરાબર કેટલી થશે? વીસ માઇનસ એક્સ વર્ષ. સમજણ પડી ગઈ આટલા સુધી? બંનેની અત્યારની ઉંમર મળી ગઈ. પછી આપણને શું કીધું છે રકમમાં? ચાર વર્ષ પહેલાં તેમની ઉંમરની ઉંમર દર્શાવતી સંખ્યાનો ગુણાકાર અડતાલીસ છે. તો ચલો આપણે ચાર વર્ષ પહેલાં બંનેની ઉંમર શોધી લઈએ. તો બંનેમાંથી ચાર માઇનસ કરીશું. ચાર વર્ષ પહેલાં કીધું છે, પછી નથી કીધું, પહેલાં કીધું છે, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા ચાર વર્ષ પહેલાં એક મિત્રની ઉંમર, તો જે પહેલો મિત્ર હતો એક, એની ઉંમર કેટલી હતી? એક્સ વર્ષ અત્યારની. તો ચાર વર્ષ પહેલાં ચાર માઇનસ એક્સ વર્ષ થાય. સમજણ પડી ગયા એટલા સુધી? પછી બીજું ચાર વર્ષ પહેલાં બીજા મિત્રની ઉંમર, તો ચાર વર્ષ પહેલાં બીજા મિત્રની ઉંમર તો એ કેટલી થશે? જો અત્યારે વીસ માઇનસ એક્સ હતી તો ચાર વર્ષ પહેલાં વીસ માઇનસ એક્સ અને એમાંથી પણ આપણે ચાર બાદ કરવાના છે. તો વીસમાંથી ચાર જશે તો સોળ અને પાછળ માઇનસ એક્સ એમના એમ, આટલા વર્ષ છે. અને આગળ આપણને શું આપેલું છે કે ચાર વર્ષ પહેલાં જે સંખ્યા હતી એનો ગુણાકાર અડતાલીસ છે, એટલે બંને બંનેની ઉંમરનો ગુણાકાર અડતાલીસ છે. તો ચલો આપણે બંનેને ઉંમરનો ગુણાકાર કરી લઈએ અને પછી આપણે સમીકરણ બનાવી લઈએ. તો ચલો લખી દઈએ આપણે અહીંયા કે ચાર વર્ષ પહેલાં બંનેની બંનેની ઉંમરનો ગુણાકાર બરાબર અડતાલીસ છે. તો બંનેની ઉંમર આપણે ચાર વર્ષ પહેલાં શોધી જ છે. જો પહેલા મિત્રની ઉંમર કેટલી છે? એક્સ માઇનસ ચાર અને બીજા મિત્રની ગુણાકાર સોળ માઇનસ એક્સ. સમજણ પડી ગઈ? બરાબર અડતાલીસ. તો બંને કૌંસનો આપણે ગુણાકાર કરવાનો છે. તો આપણે ગુણાકાર કેવી રીતે કરીશું? આ એક્સનો ગુણાકાર સોળ સાથે થશે અને પછી એક્સનો ગુણાકાર એક્સ સાથે પણ થશે. આ માઇનસ ચારનો ગુણાકાર સોળ સાથે પણ થશે અને માઇનસ એક્સ સાથે પણ થશે. તો ચલો આપણે કરી લઈએ નીચે સરખી રીતે. એક્સનો ગુણાકાર સોળ સાથે, તો બંને પ્લસ છે તો સોળ એક્સ, પછી એક્સનો ગુણાકાર માઇનસ એક્સ સાથે તો માઇનસ એક્સ વર્ગ, પછી માઇનસ ચારનો ગુણાકાર પ્લસ સોળ સાથે તો માઇનસ ચોસઠ, માઇનસ ચારનો માઇનસ એક્સ સાથે તો માઇનસ માઇનસ પ્લસ થશે અને પ્લસ ચાર એક્સ. સમજણ પડી કે ગુણાકાર કર્યો? પહેલાં આ એક્સનો ગુણાકાર પહેલાં કૌંસ સાથે કર્યો, પછી માઇનસ ચારનો ગુણાકાર પહેલાં કૌંસના બંને સંખ્યા સાથે કર્યો. સમજણ પડી ગઈ એટલા સુધી? અને બરાબરની પેલી સાઈડ અડતાલીસ. હવે જો સમાન પદો આપણે લખી દઈશું. પહેલાં એક્સ વર્ગવાળું પદ, પછી એક્સવાળું પદ, તો અહીંયા સોળ એક્સ અને ચાર એક્સ બંને સરવાળો થશે વીસ એક્સ અને પછી અચળ પદ માઇનસ ચોસઠ બરાબર અડતાલીસ. હવે અડતાલીસને બરાબરની આગળ લાવીએ તો માઇનસ એક્સનો વર્ગ પ્લસ વીસ એક્સ માઇનસ ચોસઠ અને માઇનસ અડતાલીસ બરાબર જીરો. તો ચોસઠ અને અડતાલીસનો સરવાળો કેટલો થશે આપણે સાઈડમાં કરી દઈએ. તો જો ચાર ને આઠ બારનો બગડો વધી એક, પછી છ ને ચાર દસ, દસ ને એક અગિયાર, તો માઇનસ એકસો ને બાર થયો. તો એક્સ વર્ગ પછી વીસ એક્સ અને બંને માઇનસ છે એટલે કે નિશાની માઇનસની આવશે, પણ સરવાળો થશે માઇનસ એકસો ને બાર. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આટલા સુધી સમજણ પડી ગઈ. હવે આગળ જુઓ, પહેલું પદ કદાપી માઇનસ હોય નહીં, તો આપણે માઇનસને કોમન નીકાળીએ. એક્સ વર્ગવાળું પદ કદાપી તમારે માઇનસ રાખવાનું નથી. તો માઇનસ કોમન નીકાળીએ તો કૌંસની અંદર બધી જે પદ છે એના ચિહ્નો ચેન્જ થઈ જશે. તો એક્સ વર્ગ માઇનસ હતું તો પ્લસ થઈ જશે, જે વીસ એક્સ હતું એ પ્લસ હતું તો માઇનસ થઈ જશે, અને એકસો બાર માઇનસ હતા તો પ્લસ થઈ જશે. દરેકના ચિહ્નો ચેન્જ થઈ ગયા છે અને બરાબરની પેલી સાઈડ જીરો. હવે માઇનસને જીરોને આપીએ તો કંઈ ફરક પડશે નહીં, તો આપણે એમના એમાં પદ આપણું લખી દઈએ વીસ એક્સ પ્લસ બરાબર એકસો ને બાર બરાબર જીરો. સમજણ પડી ગયા એટલા સુધી? આ જે માઇનસ હતા એ આપણે બરાબરની પેલી સાઈડ લઈ ગયા, જીરોને આપ્યા પણ જીરોને તો કોઈ ફરક નહીં પડે, જીરો તો જીરો જ રહેશે. આ આપણને મળ્યું દ્વિઘાત સમીકરણ, એક્સનો વર્ગ માઇનસ વીસ એક્સ પ્લસ એકસો ને બાર. હવે આમાંથી આપણે જો આપણને શું કીધું છે કે જો આ પરિસ્થિતિ શક્ય હોય તો તેમની ઉંમર શોધો. તો આપણે વિવેચક શોધીશું અને જો વિવેચક પ્લસ મળે અથવા જીરો મળે, એટલે કે જો વિવેચક જીરો કરતાં મોટા મળે તો પરિણામ શક્ય છે, અને જો જીરો મળે તો પરિણામ શક્ય છે. જો જો વિવેચક જીરો કરતાં નાના મળે ડીની કિંમત તો શક્ય નથી, કારણ કે આપણો ઉકેલ મળશે નહીં તો એમની ઉંમર મળશે નહીં, એટલે આ પરિસ્થિતિ શક્ય નથી. તો આપણે વિવેચક આ આવે ત્યારે જ પરિણામ આપણું શક્ય છે. તો ચલો આપણે ગણતરી કરીએ, આને રફ વર્કને આપણે રિમૂવ કરી દઈએ. તો ચલો અહીંયા આપણે આગળની ગણતરી કરીએ. તો અહીંયા તો પહેલાં આપણે પ્રમાણિત સ્વરૂપ લખીશું અને એબીસીની કિંમત શોધીશું. તો દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ શું છે અહીંયા? એ એક્સનો વર્ગ plus B x plus C બરાબર જીરો. તો અહીંયા એની કિંમત કેટલી થશે? એક, પછી બીની કિંમત કેટલી થશે? માઇનસ વીસ, અને સીની કિંમત પ્લસ એકસો ને બાર. સમજણ પડી ગઈ? હવે આપણે વિવેચક શોધી લઈએ. તો વિવેચક ડીનું સૂત્ર શું છે? વિવેચક ડી બરાબર B square minus four A C. તો અહીંયા બીની કિંમત કેટલી છે આપણે શોધી જ છે, માઇનસ વીસ, તો માઇનસ વીસનો વર્ગ માઇનસ ફોર એની કિંમત એક અને સીની કિંમત એકસો ને બાર. સમજણ પડી ગઈ? તો માઇનસ વીસનો વર્ગ કેટલો થશે? ચારસો થશે, પણ પ્લસ ચારસો થશે. માઇનસનો વર્ગ અથવા પ્લસનો વર્ગ બંનેનો વર્ગ પ્લસ જ થાય, એટલે કે વીસનો વર્ગ ચારસો થયો. સમજણ પડી ગઈ? પછી માઇનસ અને ચાર ગુણ્યા એકસો ને બાર તો કેટલા થશે? જો પહેલાં તો ચારનો ગુણાકાર બે સાથે તો આઠ, ચારનો ગુણાકાર એક સાથે ચાર અને ચારનો ગુણાકાર એક સાથે તો ચાર, તો ચારસો ને અડતાલીસ થયા. તો ચારસોમાંથી ચારસો ને અડતાલીસ જાય તો નિશાની મોટાની આવશે અને મોટામાંથી આપણે નાનાને બાદ કરીશું. તો ચારસો અડતાલીસમાંથી આપણે ચારસોને બાદ કરીશું તો અડતાલીસ વધશે, પણ નિશાની મોટાની આવશે એટલે માઇનસની. ડી આપણને જીરો કરતાં નાના મળ્યા.
તો આપેલ પરિસ્થિતિ શક્ય નથી. એટલે આપણે જે આપણ પરિસ્થિતિ આપેલી છે કે બંનેની ઉંમરનો સરવાળો વીસ વર્ષ છે અને ગુણાકાર અડતાલીસ છે, આ પરિસ્થિતિ શક્ય જ નથી, કેમ કે આપણને વિવેચક એ જીરો કરતાં નાના મળ્યા છે. તો ચલો આપણે લખી દઈએ અને આગળ આપણે એનો ઉકેલ શોધીશું નહીં બંનેની ઉંમર, કેમ કે આ પરિસ્થિતિ શક્ય છે જ નહીં, એટલે આપણને ઉકેલ મળશે નહીં. મેં તમને કીધું હતું જ્યારે પણ ડી જીરો કરતાં નાના હોય ત્યારે એમના બીજ શક્ય નથી. તો ચલો આપણે અહીંયા લખી દઈએ કે અહીં D is less than zero હોવાથી આપેલ પરિસ્થિતિ શક્ય નથી. અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો. હવે આપણે આગળનો પ્રશ્ન સોલ્વ કરીએ, પ્રશ્ન નંબર પાંચ. એમાં આપણને શું આપેલું છે કે જેની પરિમિતિ એંસી મીટર અને ક્ષેત્રફળ ચારસો મીટરનો વર્ગ હોય તેવો લંબચોરસ બગીચો બનાવવાનું શક્ય છે. જો શક્ય હોય તો તેની લંબાઈ અને પહોળાઈ શોધો. તો આપણને અહીંયા વિવેચક જીરો કરતાં મોટો મળવો જોઈએ અથવા જીરો મળવો જોઈએ તો જ આ પરિસ્થિતિ શક્ય છે. તો ચલો આપણે પહેલાં તો સમીકરણ બનાવીએ આગળ અને પછી આપણે વિવેચકને શોધીએ. તો અહીંયા આપણને શું આપેલું છે? પહેલાં તો લંબાઈ અને પહોળાઈ આપણે ધારીશું. તો આપણે અહીંયા ધારીએ કે જે લંબચોરસ બગીચો છે એની લંબાઈ એક્સ મીટર છે. ધારો કે લંબચોરસ બગીચાની લંબાઈ બરાબર એક્સ મીટર. હવે આપણે આગળના દાખલા કે કેવા હતા કે પહોળાઈ બમણી આપતા હતા, બમણા કરતાં બે વધારે આપતા હતા, પણ અહીંયા આપણને કંઈ એવું આપેલું નથી, ડાયરેક્ટ પરિમિતિ આપેલી છે. તો અહીંયા તમારે પરિમિતિના સૂત્રનો ઉપયોગ કરવો પડશે, જે તમે આગળના ધોરણમાં શીખ્યા જ છો કે લંબચોરસની પરિમિતિ શું થાય. તમે જાતે જ બોલો, લંબચોરસની પરિમિતિ બરાબર શું થશે? બોલો, બે ગુણ્યા કૌંસની અંદર લંબાઈ વત્તા પહોળાઈ. આ તમારે ખાસ યાદ રાખવાનું છે. લંબચોરસની પરિમિતિ કેટલી આપેલી છે? એંસી મીટર. તો અહીંયા એંસી બરાબર બે, લંબાઈ આપણે એક્સ ધારી અને પહોળાઈ આપણે શોધવાની છે. હવે આ બે ભાગાકારમાં જશે, બરાબરની પેલી સાઈડ જશે તો એંસી ભાગ્યા બે બરાબર એક્સ પ્લસ પહોળાઈ. હવે એંસી ભાગ્યા બે કેટલા થશે? ચાલીસ. તો ચાલીસ બરાબર એક્સ પ્લસ પહોળાઈ. હવે એક્સને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો એક્સ એટલે કે ચાલીસ માઇનસ એક્સ થશે બરાબર પહોળાઈ. લંબાઈ આપણને મળી ગઈ, આપણે જે ધારી હતી એક્સ મીટર, અને પહોળાઈ આપણને મળી ચાલીસ માઇનસ એક્સ મીટર. સમજણ પડી ગયા આટલા સુધી? તો હવે આપણને શું આપેલું છે આગળ? જો પરિમિતિનું કામ પૂરું થઈ ગયું, ક્ષેત્રફળ આપણને ચારસો મીટર સ્ક્વેર આપેલું છે. તો લંબચોરસનું ક્ષેત્રફળ શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો ચલો આપણે એનું સૂત્ર લખાવીએ અહીંયા કે લંબચોરસનું લંબચોરસનું ક્ષેત્રફળ, લંબચોરસ બગીચાનું ક્ષેત્રફળ એવું તમે લખી શકો છો, પણ અહીંયા ચાલશે. હવે લંબાઈ સરખી રીતે લખી દઈએ આપણે, લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો ક્ષેત્રફળ આપણને કેટલું આપેલું હતું? ચારસો. લંબાઈ આપણે કેટલી ધારી હતી? એક્સ, અને ગુણાકારમાં પહોળાઈ કેટલી? ચાલીસ માઇનસ એક્સ આપણને મળી. હવે જો ચારસો એમના એમ, હવે એક્સનો ગુણાકાર પહેલાં ચાલીસ સાથે તો ચાલીસ એક્સ, અને પછી એક્સનો ગુણાકાર માઇનસ એક્સ સાથે તો માઇનસ એક્સનો વર્ગ થશે. સમજણ પડી ગઈ એટલા સુધી? હવે જો અહીંયા માઇનસ એક્સનો વર્ગ છે એટલે એને આપણે આગળ લાવીએ તો એ પણ પ્લસ થઈ જાય, તો આપણે એક્સ વર્ગવાળું પદ પ્લસ જોઈએ છે. પ્લસ ચાલીસ એક્સનો વર્ગ, આ માઇનસ ચાલીસને બરાબરની આગળ લાવીએ તો માઇનસ ચાલીસ એક્સ થશે, અને બરાબરની આગળ પ્લસ ચારસો તો છે જ, તો પ્લસ ચારસો બરાબર જીરો, અને બરાબરની પાછળ કંઈ નથી વધ્યું એટલે જીરો. સમજણ પડી ગઈ? આ આપણને મળી ગયું દ્વિઘાત સમીકરણ. હવે આમાં આપણે એ, બી અને સીની કિંમત શોધી લઈએ. તો અહીંયા જો એનું પ્રમાણિત સ્વરૂપ શું છે દ્વિઘાતનું? એ એક્સનો વર્ગ plus B X plus C બરાબર જીરો. અહીંયા એની કિંમત કેટલી થશે? પ્લસ વન, કેમ કે કંઈ નથી તો પ્લસ વન. બીની કિંમત કેટલી આપણને આપેલી છે? માઇનસ ચાલીસ, અને સીની કિંમત પ્લસ ચારસો. સમજણ પડી ગઈ અહીંયા? તો હવે આપણે વિવેચક શોધી લઈએ. તો વિવેચકનું સૂત્ર શું છે? વિવેચક ડી બરાબર B square minus four A C. કેમ આપણે વિવેચક શોધવાનો છે? જો વિવેચક ડીની કિંમત જીરો અથવા જીરો કરતાં મોટી મળે તો જ આ પરિણામ શક્ય છે, તો જ આપણે આગળ લંબાઈ અને પહોળાઈ મળશે લંબચોરસની. તો બી આપણને કેટલો આપેલો છે? માઇનસ ચાલીસ, તો માઇનસ ચાલીસનો વર્ગ, પછી માઇનસ ફોર, એની કિંમત એક અને સીની કિંમત ચારસો. તો એ માઇનસ ચાલીસનો વર્ગ કેટલો થશે? સોળસો થશે, પણ પ્લસ સોળસો થશે ચાલીસનો વર્ગ. પછી અહીંયા ચાર ગુણ્યા ચારસો તો એ પણ સોળસો થશે, અને એકનો તો કોઈ ફરક પડશે નહીં ગુણાકારમાં, અને સોળસોમાંથી સોળસો જશે તો અહીંયા જીરો વધ્યા. તો અહીંયા આપણને ડીની કિંમત મળી જીરો. તો મેં તમને શું કીધું હતું કે જીરો અથવા જીરો કરતાં મોટી મળે ત્યારે જ આગળનું પરિણામ શક્ય છે. તો અહીંયા આપણે લખી શકીએ કે ડીની કિંમત જીરો મળી એટલે કે બગીચો બનાવવું શક્ય છે. તો ચાલો લખી દઈએ કે અહીં ડી બરાબર જીરો હોવાથી બગીચો બનાવવું શક્ય છે. સમજણ પડી ગઈ? બગીચો બનાવવું શક્ય છે. તો હવે આપણે એનું પરિણામ શોધવું પડે, લંબાઈ અને પહોળાઈ આપણે શોધવી પડશે. તો આપણે અહીંયા બીજ સ્વરૂપની રીતનો ઉપયોગ કરીશું. તેનું સૂત્ર શું છે? એક્સ બરાબર minus B plus or minus વર્ગમૂળની અંદર B square minus four A C અને ભાગ્યા ટુ એ. તો એ બીની કિંમત કેટલી હતી? જો આપણે લખી જતી અહીંયા માઇનસ ચાલીસ, તો પહેલાં તો માઇનસ અને પછી બીની કિંમત માઇનસ ચાલીસ, તો બંને તમારે માઇનસ લખવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું છે માઇનસ પ્લસનું, કેમ કે તમારો જવાબ ખોટો મળી શકે છે તમે માઇનસ પ્લસનું ધ્યાન નહીં રાખો ત્યારે.
પ્લસ ઓર માઇનસ, હવે B square minus four A C આપણે શોધવા જઈશું તો શોધવા જઈશું નહીં, આપણે શોધ્યું જ છે. જે આપણું ડી છે B square minus four A C જ છે, એની કિંમત આપણને મળી અહીંયા જીરો ભાગ્યા ટુ, અને એની કિંમત કેટલી છે અહીંયા? જો એની કિંમત એક છે, સમજી ગયા? તો મૂકી દઈએ એની કિંમત એક. અહીંયા જો માઇનસ માઇનસ પ્લસ ચાલીસ થશે તો ચાલીસ, પછી પ્લસ ઓર માઇનસ અને વર્ગમૂળની અંદર જીરો, તો એની કોઈ વેલ્યુ નથી તો આપણે પાછળ લખીશું નહીં. અને ભાગાકારમાં બે ગુણ્યા એક તો બે જ થશે. તો અહીંયા આપણને એક્સની વેલ્યુ મળી વીસ, પ્લસ વીસ મળી, એટલે કે અહીંયા આપણને જો ડી જીરો છે તો અહીંયા આપણને જે બે બીજ મળશે એ સરખા જ મળશે અને બંનેની કિંમત સરખી હશે, એટલે કે આપણને બંને બીજ સરખા મળ્યા, વીસ વીસ મળ્યા છે, પણ આપણે એક જ વાર શોધ્યું છે અહીંયા. તો અહીંયા આપણે એક્સ શું ધાર્યું હતું? જો સૌપ્રથમ તો લંબચોરસ બગીચાની લંબાઈ ધારી હતી, તો આપણે લખી દઈએ કે લંબચોરસ બગીચાની લંબાઈ બરાબર વીસ મીટર. તો ચાલો લખી દઈએ લંબચોરસ બગીચાની લંબાઈ બરાબર લંબાઈ એક્સ બરાબર વીસ મીટર. હવે આપણે પહોળાઈ શોધવાની છે, તો લંબચોરસ બગીચાની પહોળાઈ, તો પહોળાઈ માટે આપણે શું મળ્યું હતું, શું ધાર્યું હતું આપણે કે ચાલીસ માઇનસ એક્સ. તો ચાલો લખી દઈએ અહીંયા ચાલીસ, પહોળાઈ બરાબર ચાલીસ માઇનસ એક્સ. તો અહીંયા ચાલીસ અને એક્સની કિંમત મળી આપણને વીસ, તો વીસ લખી દઈએ અને ચાલીસમાંથી વીસ જશે તો વીસ મીટર. તો અહીંયા આપણને લંબાઈ અને પહોળાઈ સરખી મળી, તો શું આપેલ બગીચો લંબચોરસ હશે કે ચોરસ હશે? તો આ બગીચો લંબચોરસ નહીં હોય, આ બગીચો ચોરસ હશે, કેમ કે બંને કિંમત સરખી મળી છે. જો લંબચોરસ હોય તો એક કિંમત મોટી હોય અને એક કિંમત નાની હોય છે, અને જ્યારે બંને કિંમત સરખી હોય ત્યારે લંબચોરસની એ બગીચો ચોરસ હશે. સમજણ પડી ગઈ? પણ આપણે રકમમાં લંબચોરસ આપેલો છે એટલે આપણે લંબચોરસ લખ્યું છે. તો અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો અને આ લેક્ચરના સાથે અહીંયા આપણો ચેપ્ટર પણ પૂર્ણ થઈ ગયો. ચેપ્ટર સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો અને પ્લેલિસ્ટમાં જઈ દરેક ચેપ્ટરના વિડીયો તમે જોઈ શકો છો.